નડિયાદમા શ્રી ગુરુ નાનક દેવજી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ. nadiad શહેરમાં જવાહરનગર વિસ્તારમાં આવેલ શીશ મહલ અમરધામ ગુરુદ્વારામાં શ્રી ગુરુ નાનક દેવજી મહારાજનો પાંચસો પંચાવનમો પ્રકાશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, જેમાં વહેલી સવારથી જ શીશ મહલ અમરધામ ગુરુદ્વારામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને વાહે ગુરુ વાહે ગુરુ ધન ગુરુ નાનક સારા જગ તારિયા નાદથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી ગુરુ નાનક દેવજી મહારાજનો જન્મ કાર્તિક સુદ પૂનમને રાત્રે એકને વીસ કલાકે થયો હતો. શીશ મહલ અમરધામ ગુરુદ્વારામાં પ્રકાશ ઉત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સવારે શ્રી ગુરુ ગ્રંથ સાહેબ મહારાજના પાઠની સમાપ્તિ, પૂજા અર્ચના, ભજન કીર્તન, આરતી, અરદાસ, હવન તેમજ લંગર ભંડારા પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ પર્વ નિમિત્તે ગુરુદ્વારાને દીપમાળા તથા રોશનીથી શણગારાયું હતું. શુક્રવારે રાત્રે દસ કલાકે ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો, તેમજ રાત્રે એકને વીસ કલાકે શ્રી ગુરુ નાનક દેવજી મહારાજનો પ્રકાશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં સિંધી સમાજ તેમજ શીખ ધર્મના ભક્તજનો જોડાયા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.